ટંકારા નજીક નેવું લાખની લૂંટ મામલે વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ટંકારા નજીક ખજુરા હોટલ પાસે થયેલ રૂપિયા નેવું લાખની ચકચારી લૂંટના પ્રકરણમાં પોલીસે વધુ એક આરોપીને રૂપિયા બે લાખની રોકડ સાથે પકડી લીધો છે. આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કરી આપ્યા છે. ગત તારીખ એકવીસ મેના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડિયા રાજકોટવાળા અને તેઓ ડ્રાઈવર બંને રાજકોટથી આંગડિયા પેઢીના રોકડા રૂપિયા સાથે એક્સયુવી ત્રણસો નંબર છે જીજે જીરો ત્રણ એન કે પાંત્રીસ જીરો બે નંબરની કાર લઈને રાજકોટથી મોરબી તરફ આવતા હતા અને ત્યારે બલેનો કાર તથા પોલો કારની આરોપીઓએ પીછો કરી છરી, લાકડાના ધોકા, પાઇપ જેવા હથિયાર વડે ફરિયાદી ઉપર હુમલો કરી રોકડા રૂપિયા ત્રીસ નેવું લાખની લૂંટ કરી હતી. આ મામલે સાતેક અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી તપાસ ચલાવવામાં આવી હતી. પોલીસે આ કેસમાં અગાઉ અભિજીત ભાવેશ ભાર્ગવ રહે ભાવનગર, અભિ લાલાભાઈ અલગોતર રહે ભાવનગર, દિગ્વિજય અમરસિંહ ઢેઢી રહે ટંકારા, હિતેશભાઈ પાંચાભાઈ ચાવડા રહે સાજણાસર અને મેહુલ ધીરુભાઈ બલદાણિયા ઉર્ફે કાનો રહે સુરતવાળાની ધરપકડ કરી હતી. આ આરોપીઓની પૂછપરછમાં નિકુલ કાનાભાઈ અલગોતર રહે ભાવનગરવાળો પણ ગુનામાં અંજામ આપવા આવેલ હોવાનું ખુલ્યું હતું. આરોપી ગત તારીખ આઠના રોજ દ્વારકા ખાતે દર્શન કરવા આવનાર હોવાની બાતમી મળી હતી ને જે હકીકતના આધારે વાંકાનેર બાઉન્ડ્રી ખાતેથી પોલીસે પકડી પાડ્યો હતો અને તેની
ગઈ તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી રાજકોટનાઓએ પોતે ફરિયાદ લખાવેલી હતી. જે ફરિયાદ મુજબ અહીંયા ટંકારા મુકામે આવેલ હોટલ ખજુરાહો પાસે એક લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં નવ જેટલા ઈસમોએ સાથે મળી અને લૂંટનો બનાવ કર્યો હતો, જેમાં નેવું લાખ રૂપિયાની માતબર રકમની લૂંટ કરવામાં આવેલી હતી. આ કામે એ લોકોએ હથિયારમાં લાકડાના ધોકા, પાઇપ, છરી જેવા હથિયારો વાપરેલા હતા. બે ગાડીઓ વાપરેલી હતી, જે પૈકીની બંને ગાડીઓ પકડાઈ ગઈ અને આ સાથે બે આરોપીઓ અભી અલગોતર અને અભિજીત ભાર્ગવ બંને પકડાયેલા હતા અને આ ગુના કામે ગુનો નોંધી આગળની તપાસ પીઆઈ છાસિયા ટંકારા પોલીસનાઓ ચલાવી રહ્યા હતા. આ દરમિયાનમાં પીઆઈ છાસિયા અને એની ટીમે અથાગ મહેનત કરીને અહીંયા અલગ અલગ આરોપીઓ પકડી પાડેલ છે. આ બનાવ ખૂબ જ મોટો અને મોટી રકમનો હોય મહેરબાન આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને એમની સૂચના હેઠળ આ તપાસ દરમિયાન કુલ હાલ સુધીમાં છ આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાંથી પાંચ આરોપીઓ અગાઉ પકડાઈ ગયેલા હતા. એમાં દિગ્વિજય અમરસિંહભાઈ ઢેડી કરીને જેને આ કાવતરાને શરૂઆતથી અંજામ આપ્યો એને પણ આમાં અટક કરવામાં આવેલ છે. આ આરોપીઓ અભી અને અભિજીત જે બંને હિતેશ પાંચા પંચા હિતેશ પાંચાભાઈ ચાવડાના કહેવાથી પોતે આ ગુનામાં સામેલ થયા હતા અને પોલો કાર લઈને આવેલા હતા જે લૂંટમાં વપરાયેલી હતી. એ કારમાં ત્રીજો આરોપી નિકુલ કાનાભાઈ અલગોતર હતો. હાલમાં આ નિકુલ કાનાભાઈ અલગોતરને ટંકારા પોલીસે શોધી કાઢેલ છે. આ નિકુલ કાનાભાઈ અલગોતર છે એ પોતે દ્વારકા દર્શન કરવા જવાની બાતમી હોવાથી ટંકારા પોલીસે વાંકાનેર બાઉન્ડ્રી પાસે ઘાત ગોઠવી અને આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીની ખંતપૂર્વક ઊંડી પૂછપરછ કરી અને સાત દિવસના રિમાન્ડ પણ મેળવેલ છે અને રિમાન્ડ દરમિયાન આ આરોપી પાસેથી રૂપિયા બે લાખ જેવો રકમ છે એ રિકવર કરવામાં આવી છે. આમ કુલ આ કામે નેવું લાખ જે લૂંટ થયેલ છે એમાંથી હાલ સુધીમાં ટંકારા પોલીસે છોતેર લાખ જેટલી રકમ છે રિકવર કરી લીધેલ છે.
સાહેબ, અત્યારે જે આપણે આરોપીને પકડ્યો છે, આનો મુખ્ય રોલ શું હતો જેને આપણે અત્યારે પકડ્યો છે?
આ આરોપી નિકુલ કાનાભાઈ અલગોતર છે એ પ્રોફેશનલ આરોપી ટાઈપ પોતે અભી અલગોતર અને અભિજીત ભાર્ગવની સાથે કારમાં લૂંટને અંજામ દેવા માટે પ્રેરક બળ પૂરું પાડવા માટે અને મસલ પાવર પૂરો પાડવા માટે આવેલ હતા અને એને પણ આ ધોકાથી ગાડી પર હુમલો કરેલો હતો.